નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. વરસાદી માવઠાના કારણે થોડા દી જસદણ માર્કેટિંગ યાર્ડ બંધ રહેલું હતું. આજે તારીખ બાર મહિને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ રાબેતા મુજબ ફરીવાર શરૂ થઈ ગયું છે અને મિત્રો, હાલ ચણાની હરાજી ચાલી રહી છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
ચુમ્મોતેર, છોતેર,
ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, હાલે કૃપાલ, સિત્તોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, ચોરાસી, અરવિંદ,
હવે અરવિંદભાઈ એક રૂપિયો નો નાખે.
ચોરાસી, ચોરાસી, અર્જુન,
એક હજાર ને ચોર્યાસી રૂપિયા મીડિયમમાં ત્રણ નંબર.
એંસી, સિત્તોતેર, પાકા સિત્તોતેર, એંસી, એકાસી, ચોરાસી,
ભાઈ, ગેરંટી તમ તાર માલમાં. ના ભાઈ, કોણ નહીં. હાલો ભાઈ, ભગાભાઈ, હાલો હાલો.
પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, જગલા, નેવાસી, નેવ,
બધો વેબરીજ કરવો પડશે ઓલામાં ત્રણ ના ચૌદ ના બધા આવ્યા.
હા હો, વેબરી સિવાય નહીં ઉતરે.
એક રૂપિયો નાખો, વાંધો નહીં.
હા.
એકાણું, બાણું, અરે બાણું થયા, એક રૂપિયા, ત્રાણું, ચોરાણું, ચોરાણું, અડસઠ,
હજી એક નાખ. શેઠ ને પૂછો, શેઠ ને પૂછો, શેઠ.
એક હજાર ને ચોરાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
સાઠ ના દસ ના જાય ને ગોગો મારી જાય. હવે તો ગયું.
વાતો કરે,
હું એવું માલ ઊંચા ભાવનો રાખીને પછી છોકરા ના પાડે, તો એને વાટી લેવાનું.
સત્યાસી, મને થોડી ખબર હોય તમે રાખ્યું નેવાસી રૂપિયા, નેવાસી, નેવ, નેવ કાકા, એકાણું, અરે
હાય
એક હજાર ને એકાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
એકાણું, બાણું, ત્રાણું, બાણું, ચોરાણું, નવ્વાણું.
એક હજાર ને પંચાણું રૂપિયા સુપરમાલ, ઝીણો દાણો, ત્રણ નંબર.
એક નંબર ના બાણું લ્યો. આટલા બધા બુદ્ધિશાળી બધા.
એ જાગાભાઈ, દેવાભાઈ, ભીલડી હલો હોય ઝીણા.
બીજું ઉતારો ભાઈ.
પિસ્તાલીસ બાચકા છે, એક જ હરખા આવશે બધા, ફૂલ જવાબદારી. હાલે.
હાલો, પિસ્તાલીસ, પિસ્તાલીસ, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર.
આવા દે, આવા દે, ઈ બાચકો વધે, ઈ બાચકો હેઠો વધે તો લે તો ભાઈ, આ પકડી રાખો.
હા, વેલડીને મારામાં નથી ને, શું નામ છે? ચાલો ને હાય.
પાકા, હાલો ભાઈ. અગિયાર સાઠ, અગિયાર સાઠ. તારા સંજય કેટલા બાચકા હે?
પિસ્તાલીસ બાચકા છે.
પિસ્તાલીસ. સાઠ રૂપિયા કૃપાલ. એક
હવે ઓલી જૂની બીક હતી ઈ.
સિત્તેર, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, નેવ.
એસી તો છેલ્લા નેવ કહી દે.
એકાણું, બાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, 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 બારસો, તેરસો, બારસો, બાર હોય છે.
બારસો થાય ભાઈ, બારસો કે
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હું એમાં જોઉં તારે
ગોપાલ તેર વન વેમ ઝીણું કેટલું છે?
કાંઈ ઝીણું નથી જરાય.
બારો પાંચ, છ છ છ પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર.
એકેયમાં નથી. બાર બાર સફેદ લગી મત.
સંજય.
બાર બાર
બારસો ને બાર રૂપિયા બી ટુ સુપર માલ.
સિત્તેર પાકા પાકા સિત્તેર, પંચોતેર,
હલો સંજય ઢગલો કેવાનો બાર બાર.
આ લાવો. એસી.
એસી, એસી જગલા, એકાસી કાકા, તારે છે બ્યાસી, બ્યાસી, ચોરાસી,
હાલે સંજય ઢગલો
જાજુ હાલી દીધું.
કેટલા છે અહીંયા દુકાન પાસે કે બે નંબર સામે.
હા, કો મને હજી છેટો
ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પેલા કાકા પંચ્યાસી છે, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, અર્જુન.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
કોનામાં છે? બકાલીમાં.
એકાણું છે જગલાલ કાકા, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું કાકા, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું, અર્જુન.
બાણું ચોરાણું એકડો છે.
એક હજાર ને સત્તાણું રૂપિયા સુપર માલ ત્રણ નંબર. એક હજાર ને સત્તાણું રૂપિયા સુપર માલ.
બસ વિડીયો આવે તમારો. હા, આવી બાર નંબરની. સત્તાણું છે ને આનામાં છે.
સત્તાણું, અર્જુન.
એ ખરખા નીકળશે ને. હા હા, એક જ
બે નંબર.
એક હજાર ને સત્તાણું રૂપિયા સુપર માલ ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર પંચ્યાસી રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે બજાર.